જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બધાના ઘરમાં કઢી ખીચડી તો બનતા જ હોય છે, પણ આજે આપણે બનાવીશું રજવાડી કઢી અને ખીચડી, એ પણ બહુ જ મસ્ત ટિપ્સ સાથે, જેનાથી તમારી રજવાડી કઢી ખીચડી બહુ જ મસ્ત બનશે અને તમારું કુકર જરા પણ બગડશે નહીં. તો આ વિડીયો એન્ડ સુધી જરૂર જોજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલુ કરીએ આજનો વિડીયો. તો rajwadi kadhi khichadi બનાવવા આપણે એક તપેલું લેશું અને તેમાં 1 કપ જેટલા ચોખા નાખી દેશું અને આપણે જે કપથી ચોખા નાખ્યા હતા તે જ કપથી 1 કપ જેટલી તુવેર દાળ નાખી દેશું. અને હવે આપણે આમાં થોડીક મિક્સ દાળ નાખી દેશું. ફ્રેન્ડ્સ, તમારે મિક્સ દાળ ના નાખવી હોય તો ખાલી તુવેર દાળથી પણ ખીચડી બનાવી શકો છો. હવે આપણે બધું સરખી રીતે મિક્સ કરી લેશું અને હવે ચોખા અને દાળમાં આ રીતનું પાણી નાખીને સરખી રીતે ધોઈ લેશું અને 5થી 10 મિનિટ પલાળીને મૂકી દેશું. ત્યાં સુધી આપણે રજવાડી કઢી બનાવી લેશું. તો કઢી બનાવવા આપણે જોશે આદુ મરચાંનું પેસ્ટ, એક ટમેટું, થોડાક ધાણા, સૂકું મરચું, તમાલપત્ર, લવિંગ અને તજ. અને આ બધાથી આપણી રજવાડી કઢી ખૂબ જ મસ્ત બને છે. અને હવે આપણે રજવાડી કઢીનું બેટર બનાવી લેશું અને એના માટે આપણે એક વાટકી ખાટું દહીં લેશું. ફ્રેન્ડ્સ, તમારે આ રીતના કઢી બનાવશો તો તમારી કઢી ખૂબ જ મસ્ત બનશે. અને હવે આપણે દહીંમાં એક વાટકી પાણી નાખી દેશું અને સ્વાદ અનુસાર નિમક નાખી દેશું અને 2 મોટી ચમચી ચણાનો લોટ નાખી દેશું. ફ્રેન્ડ્સ, તમે કઢી થોડીક પતલી ખાતા હોય તો થોડુંક વધારે પાણી અથવા છાશ નાખી શકો છો. હવે આપણે આમાં બ્લેન્ડર મારીને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે આ રીતના કઢી બનાવશો તો તમારી કઢી બહુ જ મસ્ત બનશે. હવે આપણે એક તપેલી લેશું અને તેમાં 2 મોટી ચમચી તેલ નાખી દેશું અને હવે આપણે આમાં 1 ચમચી જીરું અને રાઈ નાખી દેશું. જીરું અને રાઈ તમે તમારી રીતે નાખી શકો છો. અને હવે આપણે આમાં 4થી 5 તજ લવિંગ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તજ અને લવિંગ નાખવાથી કઢીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગે છે. અને હવે આપણે આમાં 2 સૂકા મરચાં અને તમાલપત્ર નાખી દઈશું, જેનાથી આપણા કઢીનો વઘાર ખૂબ જ મસ્ત થશે. ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં અડધી ચમચી હિંગ અને ગરમ મસાલો નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમારે આમાં હળદર નાખવી હોય તો નાખી શકો છો, પરંતુ મેં અહીંયા ઢાબા સ્ટાઇલ કઢી બનાવેલી છે તેથી હળદર નાખેલી નથી. ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં આદુ મરચાંનું પેસ્ટ અને એક ટમેટું નાખી દઈશું અને થોડીવાર સાતળવા દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં થોડાક લીમડાના પાન નાખી દઈશું, જેથી આપણા વઘારમાં સુગંધ ખૂબ જ મસ્ત આવશે. અને હવે આપણે આમાં એક વાટકા જેટલું પાણી નાખી દઈશું, તપેલીને ડીશ વડે ઢાંકી દઈશું, જેનાથી આપણો વઘારની સ્મેલ અંદર જ રહે છે અને પહેલાં પાણી નાખવાથી આપણું બેટર નીચે ચોંટતું નથી. ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં તૈયાર કરેલું કઢીનું બેટર નાખી દઈશું અને હવે આપણે આમાં 1 ચમચી ગોળ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, ગોળ નાખવાથી આપણી કઢી ખાટી મીઠી બને છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં થોડાક લીલા ધાણા નાખી દઈશું અને કઢીને થોડીક વાર સરખી રીતે ઉકળવા દઈશું. ફ્રેન્ડ્સ, તમે આમાં લસણ નાખવું હોય તો નાખી શકો છો. મેં આજે આમાં લસણ નથી નાખ્યું, એમનેમ જ બનાવેલી છે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી એકદમ ટેસ્ટી રજવાડી કઢી તૈયાર થઈ ગઈ છે.
ફ્રેન્ડ્સ, હવે આપણે ખીચડી બનાવી લેશું અને ખીચડી બનાવવા મેં અહીં એક કુકર લીધેલું છે અને આપણે જે વાટકીથી ચોખા અને દાળ લીધા હતા તેનાથી 3 વાટકી પાણી નાખી દેશું. ફ્રેન્ડ્સ, તમારે ખીચડી ઢીલી બનાવવી હોય તો તમે અડધા કપ પાણી વધારે નાખી શકો છો. હવે આપણે આમાં 1 ચમચી હળદર નાખી દઈશું અને સ્વાદ અનુસાર નિમક નાખી દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે પાણીને થોડીવાર ઉકળવા દઈશું અને હવે તમે જોઈ શકો છો કે આ આપણું ખીચડીનું પાણી ઉકળી ગયું છે અને હવે આપણે આમાં પલાળેલી દાળ અને ચોખા નાખી દઈશું. મેં અહીં ખીચડીમાં 1 કપ પાણી વધારે નાખ્યું છે. ટોટલ મેં અહીં ખીચડીમાં 4 વાટકી પાણી નાખ્યું છે. હવે આપણે આમાં થોડીક એવી હિંગ નાખી દઈશું, જેથી આપણી ખીચડીમાં સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. અને ફ્રેન્ડ્સ, હવે આપણે ખીચડીમાં અડધી વાટકી છાશ નાખી દઈશું, જેથી આપણી ખીચડીનો કલર એકદમ પીળો જ રહે છે. ફ્રેન્ડ્સ, આ ટીપ તમે એકવાર જરૂર ટ્રાય કરજો. 1 ચમચી ઘી નાખી દઈશું, જેથી આપણી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગે છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી લેશું. ફ્રેન્ડ્સ, એક ખૂબ જ ઉપયોગી ટિપ્સ, જેનાથી આપણું કુકરનું ઢાંકણું ખરાબ નહીં થાય. ફ્રેન્ડ્સ, જ્યારે તમારે કુકરની સીટી વાગવા આવે ત્યારે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને કુકરની સીટી વાગવા દેવાની નથી અને 5 મિનિટ પછી ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની છે, જેનાથી તમારું કુકર જરા પણ બગડશે નહીં. ફ્રેન્ડ્સ, આ આપણી 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે 3થી 4 સીટી વગાડી લેશું, જેનાથી આપણી ખીચડી બરાબર ચડી જાય. અને ફ્રેન્ડ્સ, આપણી 3થી 4 સીટી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણું કુકર જરા પણ બગડ્યું નથી. આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણી ખીચડીનો કલર પણ બદલાયો નથી. અને હવે આપણે આપણી રજવાડી કઢી ખીચડીને એક ડીશમાં કાઢી લેશું. ફ્રેન્ડ્સ, તમે આ રીતના મારી ટીપ ફોલો કરીને rajwadi kadhi khichadi બનાવશો તો તમારી rajwadi kadhi khichadi એકદમ ટેસ્ટી અને હેલ્ધી બનશે. ફ્રેન્ડ્સ, જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને? તો એક વખત જરૂર બનાવજો આ કઢી ખીચડી.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. Jai Shri Krishna friends.